હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, શુભ સવાર. તો હાલો હું નાહી ધોઈ લઉં અને કમ્પ્લીટ થઈ અને તમને મળો. નાહી ધોઈને રેડી થઈ ગયો. જરીક સમજો ને, તમે કિંમત કરી કાંઈ નથી કહેતો, કઈ રેડી નથી નાખતો. ઝાડને કામ કરે ને કે ફૂંક મારી તો ઉડી જાઓ. થોડો કૃપા થઈ જાવ.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, હું દીવા કરવા જાઉં છું. અહીંયા ફૂલ મસ્તી ના વિઘ્ન. હાલો દેખાડું. હાલો તો મિત્રો, દાદાના દીવા કરી લઈ અને દર્શન કરી લઈ. દીવા કરી લીધા છે. ચીકુડીમાં ચીકુ પણ બહુ જ ના આવ્યા છે, હજી આવે જ છે. ઘરે એટલા ગરમ હતા, હા મોં ભરી ગયો. હા મિત્રો, બે દિવસ વઘારીએ ખાઈ ગયો હું. હવે આપણે આજ જવાનું છે બાર ગામ, તો હાલો જાય. જવાનું એસપી, તો હાલો એસપી કાઢી લે. એના ટાયરમાં હવા નીકળી ગઈ હતી,
बस हवा निकल गई।
એના કારણે છે ને આપણે સ્પ્લેન્ડર લઈ જઈ. તો હાલો જાય. આપણે બાર ગામ પૂગી ગયા, આપણે કામ પતાવી લઈ પછી પાછા ઘરે જાય. બાર ગામથી નીકળી ગયો. હા, હવે ઘરે જાવ. હાલો ઘરે જઈને આજે આપણે સેન્ડવીચ બનાવવાની છે. આપણે ઘરે પૂગી ગયા હે. આજે એક છત્રીની ખરીદી કરી અને સેન્ડવીચ બનાવી એટલે બ્રેડ ને એવું બધું લીધું. તો હાલો હવે આગળ કન્ટિન્યુ. મિત્રો, બાર ગામથી આવી ગયો હું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હું. હાલો તો હવે થોડોક હલવો નાસ્તો કરી લઈ. હાલો થોડીક પેટ પૂજા કરી અને તમને મળું. તમે વિચારતા હો ને કે આની નાસ્તો કરી લીધો, પૂછ્યું નહીં, ન કરાવવું.
क्या बोला तूने?
તો નાસ્તો પાણી કરી અને દોઢ કલાક જેવી નીંદર ફરોડી લીધી. હવે આપણે આજ ભાગ્યા નથી તો બળદને પાવા જવાનો છે. તો હાલો આપણે બળદને પાયા આવી. બોલે ને પાણી ભરીને આપણે ચરવા બાંધી આવી.
લીંબુડીમાં લીંબુ બહુ જ ના આવ્યા, મસ્તીના ઓરિજિનલ લીંબુ. શું કરે ભૂરા?
ઓલ આઉટ ચડાવું.
ઓલ આઉટ ચડાવો કા?
હમ.
રિફિલ લેવા કે
हम्म.
હરખા ચડાવજો. ઓય તને કહું હરખા ચડાવજો.
ये नया लिया।
ઓકે, એક નયા लिया, नवा લીધા है।
કાપી નાખી. हम्म. આ કાપી નાખી.
बाबा इंग्लिश आओ, बाबा हिंदी आता है ना? आता है
नहीं, हमको पूरा हिंदी आता है।
पूरा हिंदी आता है, बहुत ना आता है।
पूरा आता है, स्कूल में टॉप किया था हिंदी में।
ले हाँ।
ઘર ભેગું થાને ભાઈ.
હું દાદા બેઠા ને વાટી લીધું, હવે ગાયુંને નાખી દઈ. પછી છે ને સેન્ડવિચ બનાવવાની છે, સેન્ડવિચ ખાવાની છે. તો હાલો કામ કન્ટિન્યુ કરી. રસિકલાલની ચટણી. ઓહો, લાહ ડુંગળીનો હા આવ્યો. હાલો આનું હવે એક ચટણી બની ગઈ. હવે આ બીજી મીઠી ચટણી બનાવી નાખી. ઓલી તીખી હતી એ આપણે કામની નથી. ચટણી બે બની ગઈ છે. વાહ, શીતલબેન પાપરા કરે છે. આપણા અમિતભાઈ છે ને મરચા લેવા ગયા કે ઉગાડવા ગયા કઈ ખબર નથી પડતી. કયું ને મરચા લેવા મેં હજી નથી આવ્યો. વાવવા ગયા તો એ આ પછી હું કાલ આખો બાથરૂમમાં બેઠો રહેવાનું. તો ગાઈસ, લીંબુનો રસ કાઢી સેન્ડવિચ પાર્ટીને મજેદાર બનાવવા વરસાદ પણ આવી ગયો. તો ભાઈ વરસાદ ગાજે છે અને પપ્પાની આવી ગયા છે.
તો હાલો હવે આપણે સેન્ડવિચમાં બટેકા બફાઈ ગયા કે નહીં જોતા આવી. બટેકા બફાઈ જ ગયા હે. હાલો તો જોઈ લે. બફાઈ ગયા અને છાલ ઉતરે હે. મસાલો મારે બનાવવાનો હે. આંગણામાં નાખી ડુંગળી વાળી દે. મસાલો, આ લીંબુનો રસ. તો હવે આ બધો વઘાર એમાં ભેગો કરી દઈ. આ સોરઠ મસાલા. દાદા, સેન્ડવિચ કેવી હે? એવું હોય, વાહ. તો મિત્રો, થોડીક સેન્ડવિચ ખાઈ અને તમને મળું. હેથા કેકની સેન્ડવિચ ખાઈ અને હાલો આપણે સેન્ડવિચ આ વધારે બનાવી હતી ઓલા છોકરાઓ હાટો, તો હાલો એને પણ ખવડાવી દઈ. જાની
કેવું છે અસલ હે?
હતી સેન્ડવિચ મસ્તીની હતી ને કાર્તિક? મસ્તીની હતી ને? તો ભાઈ, આજના વ્લોગમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલી ઘંટી છે એને દબાવી દેજો, ઓલ ઉપર સેટ કરી દેજો. મળીએ કાલના નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.